VIRUS. VIRUS શબ્દમાં વીનો અર્થ વાઇટલ, આઈનો અર્થ ઇન્ફોર્મેશન, આરનો અર્થ રિસોર્સિસ, યુનો અર્થ અંડર અને એસનો અર્થ સીઝ થાય છે. આમ વાયરસ શબ્દનું full form Vital Information Resources Under Siege થાય છે. Friends, Vital Information Resources Under સીઝને VIRUS કહેવામાં આવે છે. કમ્પ્યુટર વાયરસ એ કમ્પ્યુટર પ્રોગ્રામ અથવા કોડનો ભાગ છે જે તમારી જાણકારી વિના તમારા કમ્પ્યુટર પર લોડ કરવામાં આવે છે અને તમારી સંમતિ વિરુદ્ધ ચાલે છે. વાયરસ એ માનવસર્જિત પ્રોગ્રામ છે જે સામાન્ય રીતે ખાનગી માહિતી કે કરપ્ટ ડેટાને એક્સેસ કરવા માટે તેનો યુઝ થાય છે. તેઓ પોતાને હોસ્ટ પ્રોગ્રામ્સમાં દાખલ કરે છે અને ઇન્ફેક્ટેડ પ્રોગ્રામના અમલ પર ફેલાય છે. તે ડેટા ફાઇલો, હાર્ડ ડ્રાઈવના બૂટ સેક્ટર વગેરેને અસર કરી શકે છે. આમ વાઇટલ ઇન્ફોર્મેશન રિસોર્સિસ અંડર સીઝનું સંક્ષિપ્ત રૂપ વાયરસ છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.